તમે જન્મ દિવસ ઉજવો એવા પ્રકારનો ઉજવો જેથી તમારું જીવનમાં કોઈ રોગ કોઈ મંદવાડ કોઈ પશ કરી શકે રોગ જન્મદિવસ કારણ કે બહારની વિકૃતિ ભારતમાં ઘરી ગઈ ઘરે ઘરે નાના નાના છોકરા વળતા સીડિયા થઈ ગયા છે ક્યાંક ગાંડા આવે છે મોબાઈલ સમજીને હાથમાં લાદીના ટુકડા લઈને આવે છે પણ દશમન હોય તો મા બાપ સંતાનને જો બગાડતા હોય તો ગુનેગાર મા બાપ છે કારણ કે જે બાળક દીકરા દીકરીનો જન્મ થયા ત્યાં ભેળું તમે એ મોબાઈલમાં મૂકો છો આ પહેલો ગુનેગાર છો જે વિધાતાના નિમ છે એનું આપણે ભયંકર અપમાન કરી છે બીજી વાત હજી રાખો વાળા રાખે છે મહિનો હવા મહિના હતી મોટું નથી જોતા દીકરો હોય કે દીકરી હોય પણ આ મોબાઈલમાં એટલો બધો વિનાશ કરી નાખ્યો છે સમાજમાં કે કોઈ જાતની લાંબી આવડત નથી રહી ગમે ત્યાં જાઓ દેવસ દર્શાને જાઓ સીધો મોબાઈલ કાઢો ક્યાંક જાઓ તો મોબાઈલ કોઈક એક્સિડન્ટ થયો માણસ તડફડતો હોય પણ બહાર નથી કાઢતા પાત્રો મોબાઈલ કરે છે આ કેટલીક તમારી માનસિકતા છે કારણ જો સંતાનો મોબાઈલમાં બગડતા હોય તો ગુનેગાર મા બાપ છે રાખો પણ જરૂર પૂરતા કારણ મોટા દશમન મા બાપ છોકરું રોવે એટલે મોબાઈલ તમે દઈ દો છો અને એ છાનુ તમને ખબર છે પાંચ વર છોકરો થાય એટલે એ છોકરો સીડીઓ થઈ જાય છે પછી તમને મારે છે આટલો હાનિકાર છે જેને મોબાઈલ બનાવ્યો એ નથી રાખતા ઘરે ઘરે આજ મજૂરી કરે છે ને એની પાસે લાખ લાખ ના મોબાઈલ છે ભલે રાખો પણ જરૂર પૂરતા વિજ્ઞાન નથી વિનાશ વિજ્ઞાને સંશોધન બરોબર કર્યું છે પણ જરૂર પૂરતો એ ઉપયોગ થાય છે ક્યાંય દર્શને જ આવતો હાથમાં મોબાઈલ લઈને પગે લાગે પછી અમારું કામ બગડે બગડે જ ને આ મોબાઈલ કોઈ પણ દીકરી હોય એને કોઈ સારા દિવસ દીકરીને પરણાવી હોય આપણે અને દીકરી પણ મોબાઈલ સંતાન જન્મે છે એટલો હાનિકાર છે આ મોબાઈલ અડધા ગાંડા એક બેટરી જો ઉતરી જતી હોય તમારા ખોપરાને કોઈ દી મૂકે નહીં એક એનો ટાવર જો આપણી ઘરની બાજુમાં હોય તોય પણ એનો રિડિક્શન ખરાબ પડે છે

મોબાઈલમાં જોઈને તમે ખાઓ મોબાઈલમાં જોઈને પહેરો આ ભારતની સંસ્કૃતિ નથી આ વિકૃતિ છે ભારતમાં મોટું આવ્યું હોય તો મોબાઈલ રાખો જરૂર પૂરતો એને તમારે કોઈ દવાખાના નું કામ કોઈ પોલીસ નું કામ યોધા કહું છું એને એનું કામ પડ્યું હોય તો તમે કોઈ હગા ને કોઈ આપડે કામ હોય તો એના માટેનો છે એમરજન્સી કારણ કે હું તો કોઈ સોશિયલ મીડિયા જોતો નથી હું કોઈ મને જોતાય નથી આવડતું એમ મોબાઈલ હાદા રાખો જરૂર પૂરતા આ બધું નાશ થતી જાય છે આપણી સંસ્કૃતિ વિકૃતિ આવવા માંડી છે તમે બાજુમાં રાખો તો મોબાઈલ એટલો હાનિકાર છે

મોબાઈલ ના એક ધારા તમે જે ઉપાડા લીધા છે એ ઉપાડા આપણા અસર પડી રહી છે બહુ સારું સંશોધન છે વિજ્ઞાન ધર્મ ની પાછળ છે એમ મોબાઈલ જરૂર પૂરતો રાખો તમારા છોકરાને જો બગાડતા હોય તો મા બાપ કારણ કે મા બાપ રોય એટલે છોકરાને મોબાઈલ દે એ મોટું થાય ને છોકરું પછી બીજું કઈ નજે મોબાઈલ સિવાય ગાંડા આવે છે તરાહ આખું થઈ ગયું છે ગર્દન ના કેન્સલ છે લાલ આખું થઈ જાય છે આ એટલો અનિકાર છે ભલે રાખો તમે પણ આ એક બાપુ તમને આદેશ આપી રહ્યા છે anu કોઈ તમને સુધારવા માંગતો નથી ને સુધરતાય નહીં પણ અમને જે ફરતમાં આવી કહી છે ચાર દી પહેલા એક બાઈ સારા દિવસો હતા માની કૃપા થી કીધું દવા ને દુવા બે રાખજે બાઈ ને છઠ્ઠો મહિનો તો હતો છોકરા ના ધબકારા બે કારણ કે આરીસા જેવો આયા ને રાખતી આ એટલો હાનિકાર છે ધબકારા બે જાય છે બાળક ના અને કદાચ બાળક જો બચી જાય તો ખોટ વાળું થાય છે માનસિક શિસ્તી નું આવે છે જરૂર પૂરતો રાખો મોબાઈલ એટલા ઉપાડા લીધા છે તો આપણા ભારતને ગાડું કરે આ મોટામાં મોટું ખોરી છે મોબાઈલ હવારમાં જાગીને તમે કોઈ ભલે લેતા હશો મા બાપના નામ પગે લાગતા હશો પૂર્વજનોના નામ લેતા આવશો કુળદેવીના પણ જાગતા વેંચ પાદરો તમે મોબાઈલ ઉપાડો એ બીજું શું કરમાં સારું થાય જરૂર પૂરતો મોબાઈલમાં એવા રાખો તમારા બાપ દાદાના ફોટા રાખો તમારી કુળદેવીના ઇષ્ટદેવના રાખો ભોબાલમાં જ વસ્તુ સારી રીતે તો તમારો જન્મદિવસ હોય તો એવો જન્મદિવસ કાં બહાર જાય જાય ને અમેરિકા અને તમે ધૂસણખોરી ખોઈ દીધી થૂકેલું તમે ખાવ છો તમે ભણ્યા છો હું કાયમ માટે કહું છું કે લો આંધોળો વણે વાસડો સવે આ સર્ટિફાઈ જ ખોઈ દીધું તમે આપણું નથી સમજી લેજો તમે આ ટૂંકું લુગડું ખોઈ દીધું એ આપણું નથી આ ભારતની સંસ્કૃતિ બોલે છે એ આપણું નથી મમ્મી આપડી નથી ડેડો આપણો નથી સાસુ નથી રે સાસુ કે છે સાસ તો ખાવામાં કામ આવે આ વસ્તુ બધી લોપ થતી જાય છે રાખવાવાળા મુખ રાખે છે પણ આ દાદુ ભણ્યાય ને એ બઉ હવે મા ક્યાં કે છે માં બોલે તો માં કામ કરે ને તો જન્મદિવસ તમે એવા ઉજવો તમારા બાપ દાદાના ના પૂર્વજનો તમારા દીકરા દીકરીઓ દીકરા ના દિવાલીઓ ત્રામા થાળ લ્યો અને કુળ દેવી આગળ એને આરતી કરાવો અને માને કહેવાનું માં આના જીવનમાં તું આવી જળહળ જોત રાખજે ઈ જીવન દીવો પણ એક જોત છે ને આપણા જેને કહેવાય હૃદય માથે બેઠી આપણા શરીરમાં પણ એક જોત છે

અને એવા જાડવાઓ તો તમારા પૂર્વજોનો યાદ કરે વાડવાઓ કે હજારો વર્ષની જનામાં આવે છે આવા આવા આ કોણ કરે છે ભલે કરવાળા કરતા છે ગાયું ચરો આપો કોઈ ગરીબ ઘર દીકરીને ફીના પૈસા આપો કોઈને વસ્ત્ર આપો કોઈ દવાખાનામાં ઉપયોગી થાવ તળાવ ઊંડા કરો પણ

દિકરાનું નામ કપાય પણ બાપનું કપાય दादाનું કમન પરदादाનું કપાય સરીય છે હવે તો મારા દીકરા તરવાર છીન કાપે છે ઈ તમે હત્યા કરો છો ને એના કટકા કરીને તમે ખાઓ ઈ કોઈ દી તમારા ઘરમાં શાંતિ નો આવે આ જન્મદિવસ નથી આ મોટું તમે પાપ કરો છો બાપ દાદાના ના નામ ઉપર તમે સરીયું ફેરવો છો આપણે કહેવત છે ને આ અમારે એક દીકરો પાક્યો પણ એના બાપનું નામ કાઢી નાખ્યું કઈ છે ને આ આ વિકૃતિ છે ભલે તમે ઉજવજો હું રાજી જાઉં છું ને ઉજવજો પણ આ મોટું પાપ છે ટૂંકું વસ્ત્ર કોઈ દી નો પહેરે કારણ કે ટૂંકું લૂગડું પહેરે ખરાબ ના ખરાબ ને બીજા થઈ જાય તમને જોઈને બીજા પહેરે પહેરો તમે ભલે તમારા નામના સડા પહેરો ટૂંકા પહેરો પણ તમારા ઘર માં પહેરો બહાર નીકળો તમને જોઈને બીજા કરે બાપુ આ જન્મ દિવસ ઉજવો આવા ઉજવો જન્મ દિવસ તો રામ નો ઉજવાય રામનામી છે તેથી આખો દિવસ દેવ દર્શન કરો રામ નો તમે ઉત્સવ કરો આ કરો રામનામી હતી ને તે ગામડા ગામની ની માલકો મંડળીયું ફરતી મંડળીયું દોકડ બાંધી અને જાજ વગાડતા પખાજ વગાડતા અને ઘરે ઘરે થી દાણા લેતા એક એક પોવાલી ટોયું કહેવામાં આવે છે ને કિલ્લા નું આવે કોઈ પાંચ કિલ્લા નું આવે પછી ઘઉં બાજરો જાર એ વખત માં ઉઘરાવી ભેળા કરી અને એના લાડવા બનાવીને કુતરા ને ગાયું ખવરાવતા આ રામનામી ભગવાન રામ નો જન્મ આ મોટા મોટું અને તમારી છે લાખ ફૂટ ના દારૂ લાખ રૂપિયાની પાર્ટી લાખ રૂપિયા ગાવાળો લઈ જાય અને ઘરમાં ઘો કરે અલગ આ જન્મ દિવસ નથી ઉજવતા તમે આ બરબાદી કરી રહ્યા છો ઘરની જન્મ દિવસ કોક બ્રાહ્મણો ને બોલાવો દુબળા બ્રાહ્મણોને બાબાજીને સાધુ ને બોલાવો એને રાજી કરો જન્મ દિવસ એવા ઉજવો કોઈ પણ ભેગધારી કોઈ પણ વરણ ની દીકરી એના મા બાપ ને ધ્યાન કે આ દીકરી નું કે દાન અમારે લેવું છે મારા જન્મ દિવસ છે મારે ઉજવવો છે એવું લ્યો ને આ મોટા મોટું છે પણ દાન કરીને કોઈ વાંચ્યો નહીં આ કેટલું તમે આપણી ભારતની માલકો આગળી ગઈ છે ગો કોઈ સાધુ સંત છે ક્યાંક બેઠા છે ગૌરવ ગરવા ગીરનાની ગોધમાં એ સાધુ સંતોને રાજી કરો એને આપો એને રાશન આપો એના ધૂણા જાગૃત રાખો સતને રાજી રાખો એના આશીર્વાદ લ્યો આશીર્વાદ દેવાન્સિત નથી દેવાઈ જાય છે એમ આવા આવા સાધુ સંતોનું ધ્યાન રાખો આ એક આપણી પરંપરા છે ગલઢાવ ગાંડા નતા પણ જીવ એના મોટા હતા દયાળુ હતા ફાળો હિ સુખી હતો ને તો પ્રાર્થના કરતા કે હે માં અમારો ફાળો હિ સુખી રાખજે કારણ કે એની પાસે હૈસિયત કોક ની કામ આવી છે અને આપણે માગણીઓ કરી છે મતલબ ની કોક નું જોઈ રાજી થાવ પણ કોઈનું અહિત ન કરો કોઈની ટીકા ન કરો ને કે માફ નથી કરતી જરી ગમજો બાપ જન્મ દિવસ એવા ઉજવો હમણે એક દરબારે જન્મદિવસ દિવસ ઉજવો તો કાઠી દરબારે કે બાપુ હું બઉ રૂપિયા વાળો તો નથી પણ જન્મદિવસ દિવસ મેં એવો ઉજવો કે મારી વાડીએ અમારી દાદાના બેહણા છે કે જેને ગાયું વા પોતે કામ આવી ગયા છે અમે જન્મદિવસ ઉજવ્યો અને બ્રાહ્મણો બોલાવ્યા સાધુ બાવાજી અને વર્ણ વરણની દીકરીઓ ઘરે ઘરેથી એક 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 બબે બોલાવ્યો અમે અને મે જન્મદિવસ કે બાપુ ઉજવ્યો મારી મા કુળદેવી ની કૃપાથી અને મોગલ ની કૃપાથી બાપુ લગભગ ઓછા મોછા કે બસોથી હવા બસો માણસ હતું દીકરા અને દીકરીઓ નાના મોટા અને જન્મદિવસ ઉંજવો મેં કીધું આ કોઈ દી મગવતી તમને વાંધો નહીં આવતી કારણ કે કોકનું પેટ ઠારો ને તો મોગલ પેટ ઠારે જન્મદિવસ એવા ઉજવો કોકને વસ્ત્ર આપો અત્યારે આ ટાટ છે તોડી નાખે એવી કોઈ માણસ એવો હોય તેને તમે દાન કરો કોઈને ધાબળા ભાગશાળી દાન કરે છે એવા ધાબળા ઉઠાડો કોઈ વસ્ત્ર આપો

અને જન્મ દિવસમાં કોઈ ની ફૂંક નો મારશે ને તમારા જીવતન ની માલકત અંધકાર થઈ જાય છે હેપી ટુટુ હવે તમારા નામના ટુટુડિયા કેદુ ને વાગી ગયા આ આપણી નથી ભાષા જન્મ દિવસ એવો ઉજવો કે હે માં આ દીકરો હોય કે દીકરી હોય કોઈ આપણા પરિવાર ના હોય કે માં આના જીવનમાં તું ક્યાંય ડાગ ન લાગવા દેતી માં આના જીવનમાં ક્યાંય રોગ ન આવવા દેતી માં અમે એક તને પ્રાર્થના કરી છે માં

આરતીમાં ઓમ કરો ત્રણ વખત એમ હવે આ બધું લુપ્ત થતું જાય છે તો આરતી એવી ઉતારો કે માં આના જીવનને તું નિરોગી રાખીએ અને ખૂબ સુખી કરજે એની આવેજ વધારીજે ઓલી આવેજ વધારો હોય તો તમે ઓછી કરો છો કારણ કે જીવ તને ફૂંક મારો છો મારો ચાર પેઢીના નામ હોય ઓલા પોદળો હોય જેવો આમાં ગોળ ગોળ બધાયના નામ હોય ને મારે ત્યાં શરીરથી કાપતા આમ શરીયથી એ કટકા કરીને તમે ખાવ આ હત્યા કેટલી કરો છો સમજો હું કાયમ માટે કહું છું તમે અગરબત્તી લ્યો છો હું કાયમ માટે આ બોલું છું આખો પરિવાર હોય શિવનો ભોળોનાથ હોય કાર્તિક હોય ગણે હોય આખો પરિવાર હોય હોય ને રીધિ સિધિ બતાવ્યો આખો પરિવાર ઈ અગરબત્તી ખાલી થાય લેન સીધે તમે આમ નાખો ઉકોડામાંથી નોય આ જાય પગમાં કસરાતી હોય આ ડિંગળ ભાઈ શા છે તમે ભણેલા છો ને તો ગોથા કહી જાય તમે અને પ્રશ્નો કોઈ પૂછો તો હું તમને એનો જવાબ દેવા તૈયાર છું કારણ કે મારી પાસે એનો જવાબ છે અભણ છો હા એકડો ભણેલ નથી કેટલું પાપ કરી છે હું તમે અગરબત્તી ખાલી થઈ ગઈ ફેંકી દીધી તમે ઉકળે ગઈ કચરામાં ગઈ આ ફેંકવાની વસ્તુ નથી ઘરમાં બેઠણ તમે પૂજા કરો છો અન ઓલી પગમાં આવે છે આ નો કરો દેવસ્થાન વાળા ફોટા કોઈ અગરબત્તી હોય કોઈ પણ વસ્તુ હોય દેવસ્થાન વાળી કોઈ દી લેશો નહીં કારણ કે મોટું પાપ બેહે છે ભલે રાખો ને મને વાંધો નથી ઘણા અહીંયા રામ નું નામ લખેલું હોય રાધા કૃષ્ણ લખેલું હું ખૂબ રાધી થાઉં છું કારણ કે આ બાના ધારી રાખી શકે

કે મોગલમાંનું હોય કોઈ પણનું નામ હોય એ વસ્તુનું પાલન કરવાનું છે આ પરસ્યવણ મોટું લૂંટાય આમ કેટલા બાપમાં બે છે તો જરી સમજો આ રામ નામ છે એ એ કોઈ જેવી એવી વસ્તુ નથી એ પૂજા કરવાનું નામ છે બાપ એટલે એક બાપુનો આદેશ છે ખંભે લઈને ફરતા ને રાધાકૃષ્ણ લખ્યું હોય મોગલમાં નું નામ લખ્યું ગાયત્રી મંત્ર હોય નો મંત્ર હોય ખંભે હોય અને બે એટલે હેઠે દબાણ હોય કેટલા પાપ માં બે આ પૂજા કરવાની વસ્તુ છે અને પરિસો વળત પોતે મોટું લુવે છોકરા ને લુર આવે આ પાપ માં બે છો જરીક ધ્યાન દ્યો એક બાપુનો આદેશ છે અનુ કોઈ સુધારવાનાત માગતો બે સુધરજ સુધરજોને કઈ જરૂરય નથી મારે પણ અહીંયા સિંહાસન બેઠા પછી અમારે બોલવું પડે છે જરી સમજો તો જ જન્મદિવસ એવા ઉજવો કોઈને ફીના પૈસા આપો કોઈ દીકરીનું કનાદાનનું પૂન લ્યો તળાવ ઊંડા કરો ઝાડ વાવો ગાયુને ચરો આપો નાખો એમ નહીં આપો દાન કોઈ કે તમે ભાઈ બહુ સારું કર્યું હતુંય દીધું કે મેં નથી દીધું એ તો મારી માએ દેવરાયું છે સમજા ને આ હનુમાને માથે લીધું એ હનુમાન અમારો ચારણનો ભાણેજ છે ગૌતમ ઋષિ ચારણ છે અંતની ચારણની દીકરી છે બહુ મોટી ગાથા છે આ અને હવે પહેલાં સીતાજીને શોધ કર્યું હોય ને તો ચારણના દીકરા એ કરી છે વરી સમજો

રામાયણ એ અમે ચારણો છે પથુરાદા લેવા આવ્યા છે કોઈ અર્પણ કર્યા છે અને હાચુક અમે કોઈ ચાર વરણ બહાર છે અમે ચાર વરણમાં અમે ન આવી બીજા બધા આવે અમે ન આવી અને આવ્યા પછી અમે અમારી માને યુગો યુગ માંગી છે માં અમે જાય પૃથ્વી ઉપર પણ તું ઈગો યુગ અને માએ કીધું કે જાઓ બેટા ખોળડું અને ખોળ્યું ચારણના કોઠે જ અવતાર લઈશ જાણો છો મોટી ગાથા યુ છે એમ આ વસ્તુ જરી સમજો બાપ એને પણ એમ કહી દીધું તું કે મેં લંકા નથી હળગાવી રામને કીધું રામે કે તમે હનુમાનજી નો તો કે તમે તમારી માની અંતર ખબર પૂછીને કોણ આવત તમારા સિવાય કે મેં નથી કેતો મેં તમારું નામ લઈને ગયો તો ઠીક હાલો જાવગમાં મારું નામ લીધું તું પછી આવકમાં આવકમાં કે મારી માનું નામ લીધું હતું એટલે પાછો આઈને કોઈ આવતો રહ્યો એમ ન કીધું કે મેં કર્યું તો કે એ તો ઠીક છે તો તને લંકા હું કામ હળગાવી એ ક્યાં તમારું ખરાબ કર્યું કે વાત હાચી પર ભૂખો થયો તો હું મને ભૂખ લાગી મારી માએ કીધું કે બેટા ખાઈ લે પણ તોડતો નહીં તોડતો નહીં તો એ કામ આમાં હલાવી ને એટલે ફળ પડશે એટલે ખાઈ લેજે પછી કે ન પડ્યા ઝાડ મૂળમાંથી નાખી દીધા કાઢી બરોબર તો કે હળગાવી શું કામ એ કે મારે ભૂખ મેટાવા માટે હું ખા ખાતો તો અને બધાય મને બંધી કર્યો પછી મને સજા કરી કે આ માણસ ને પૂછડામાં વધારે વાલું એટલે અહીંયા અગ્નિ લગાડો કે પ્રભુ ભાઈ લંકાના ઘાસ લેટાય લંકાના હળી મૂકી લંકા વાળા મૂકી મેં તો મારો સ્વભાવ હતો એટલે મેં ઠેકડા માર્યા સિવાય કઈ કામ નથી કર્યું બાકી લંકા તો લંકા જ હળગાવી છે પણ એમ નો કીધું કે મેં હળગાવી આ ઈ આજ નવખંડ ધર્મમાં નું નામ ગુજે છે ઈ હનુમાન તો જન્મ દિવસ આવા ઉજવજો બાપ પણ કોઈ દી દીવાને ફૂકો ન મારતા એક બાપુનો આદેશ છે બાપ જય મોગલ જય મણિતાર જય વડવાળી ભાઈ